હનુમાનજીના પ્રાગટ્યની કથા અત્યંત પવિત્ર અને પ્રેરણાદાયી છે. વિડિયોના સંદર્ભ અને પૌરાણિક માન્યતાઓને આધારે આ ઇતિહાસ વિગતવાર નીચે મુજબ છે. શ્રી હનુમાન જન્મોત્સવ, એક દિવ્ય અવતરણની સંપૂર્ણ કથા. 1. અવતારનું પૃષ્ઠભૂમિ. શા માટે શિવજીએ અવતાર લીધો? પૌરાણિક કથાઓ મુજબ, જ્યારે ત્રેતાયુગમાં રાવણનો અત્યાચાર વધી ગયો હતો અને ભગવાન વિષ્ણુએ રામ તરીકે અવતાર લેવાનું નક્કી કર્યું, ત્યારે ભગવાન શિવના મનમાં પણ પોતાના આરાધ્ય દેવની સેવા કરવાની ઈચ્છા જાગૃત થઈ. શિવજી જાણતા હતા કે રામ અવતારમાં પ્રભુએ માનવ મર્યાદાઓનું પાલન કરવાનું છે, તેથી તેમને એક એવા સહાયકની જરૂર પડશે જે અજોડ શક્તિશાળી હોય અને છતાં પૂર્ણ સમર્પિત હોય. આથી ભગવાન શિવે પોતાના 11મા રુદ્ર અવતાર તરીકે હનુમાનજીનું રૂપ ધારણ કરવાનું નક્કી કર્યું. 2. માતા અંજનીનો પૂર્વજન્મ અને શ્રાપ. હનુમાનજીના માતા અંજની પૂર્વજન્મમાં પુંજિકસ્થલા નામની દેવલોકની અપ્સરા હતા. તેઓ સ્વભાવે થોડા ચંચળ હતા. એકવાર ધરતી પર ભ્રમણ દરમિયાન તેમણે એક તપસ્વી ઋષિને જોયા, જેઓ વાનરના મુખવાળા હતા અને ઘોર તપસ્યા કરી રહ્યા હતા. પુંજિકસ્થલા તેમના આ રૂપને જોઈને હસી પડ્યા અને અજાણતા ઋષિનું અપમાન કર્યું. ઋષિએ શ્રાપ આપ્યો, તું જે વાનર મુખ જોઈને હસે છે તેવું જ તારું મુખ થઈ જશે જ્યારે તું કોઈના પ્રેમમાં પડીશ. પુંજિક સ્થલાએ પસ્તાવો કરી માફી માંગી ત્યારે ઋષિએ શાંત થઈને કહ્યું, તારો આ શ્રાપ તારા માટે વરદાન સાબિત થશે. તારા ગર્ભે એક એવો પુત્ર જન્મશે જેનું તેજ સૂર્ય જેવું હશે અને જેની કીર્તિ ત્રણેય લોકમાં ફેલાશે. 3. અંજની અને કેસરીનો મિલાપ. શ્રાપવશ પુંજિકસ્થલાએ પૃથ્વી પર વાનરરાજ કુંજરની પુત્રી અંજની તરીકે જન્મ લીધો. તેમના વિવાહ મહાન પરાક્રમી વાનર વીર કેસરી સાથે થયા. કેસરી પોતે પણ ખૂબ શક્તિશાળી હતા અને ભગવાન શિવના ભક્ત હતા. અંજની અને કેસરી સુખેથી રહેતા હતા, પરંતુ તેમને કોઈ સંતાન નહોતું. સંતાન પ્રાપ્તિ માટે તેઓ વ્યાકુળ હતા. 4. કઠોર તપસ્યા અને મતંગ ઋષિનું માર્ગદર્શન. માતા અંજનીએ મતંગ ઋષિ પાસે જઈને પોતાની વ્યથા જણાવી. ઋષિએ તેમને ઋષ્યમૂક પર્વત પર જઈને ભગવાન શિવની આરાધના કરવાનું સૂચન કર્યું. અંજની માતાએ 12 વર્ષ સુધી અત્યંત કઠોર તપ કર્યું. તેઓ માત્ર વાયુનું ભક્ષણ કરતા અને એક પગે ઊભા રહીને ઓમ નમઃ શિવાયના જાપ કરતા હતા. તેમની આ ભક્તિથી કૈલાશપતિ મહાદેવ પ્રસન્ન થયા. 5. વાયુદેવની ભૂમિકા અને હિતકારી ઘટના. જ્યારે અંજની માતા તપ કરી રહ્યા હતા, ત્યારે બીજી તરફ અયોધ્યામાં રાજા દશરથ પુત્ર કામેષ્ટી યજ્ઞ કરી રહ્યા હતા. યજ્ઞના અંતે અગ્નિદેવ પ્રગટ થયા અને તેમણે દશરથ રાજાને દિવ્ય ખીર પાયસનો વાટકો આપ્યો. આ ખીર રાણીઓ માટે હતી. વિજ્ઞાન અને વિધિના વિધાન મુજબ તે સમયે એક ગરુડ ઝડપ મારીને તે ખીરનો થોડો ભાગ પોતાની ચાંચમાં લઈને ઉડ્યું. જ્યારે તે ગરુડ ઋષ્યમૂક પર્વત પરથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે વાયુદેવે એવી લહેર ચલાવી કે ખીરનો તે ભાગ ગરુડની ચાંચમાંથી છૂટીને સીધો નીચે તપ કરી રહેલા માતા અંજનીની હથેળીમાં પડ્યો. માતા અંજનીએ તેને ભગવાન શિવનો પ્રસાદ માનીને ગ્રહણ કરી લીધો.
હનુમાનજીનું પ્રાગટ્ય જન્મોત્સવ. ચૈત્ર સુદ પૂનમના દિવસે, જ્યારે ચિત્રા નક્ષત્ર અને મેષ લગ્ન હતું, ત્યારે માતા અંજનીના ગર્ભથી એક દિવ્ય અને તેજસ્વી બાળકનો જન્મ થયો. આ બાળક સામાન્ય નહોતું. તેના કાનમાં રત્નજડિત કુંડળ હતા, ગળામાં જનઈ હતી અને પીઠ પર નાની પૂંછડી હતી. પવનપુત્ર. વાયુદેવે આ શક્તિને અંજનીના ગર્ભ સુધી પહોંચાડી હોવાથી તેમને પવનપુત્ર કહેવાયા. શિવ અવતાર. ભગવાન શિવનો અંશ હોવાથી તેઓ સાક્ષાત રુદ્ર હતા. બજરંગબલી. તેમનું શરીર વજ્ર જેવું મજબૂત હોવાથી તેમને વજ્રાંગ, જે સમય જતાં બજરંગ થયું, કહેવામાં આવ્યા. 7. બાળલીલા અને